ભારતીય સંસ્કૃતિના સુસંસ્કારોમાં કોઈ કાર્યની સફળતા માટે પહેલા તેના મંગલાચરણ કે પછી પૂજ્ય દેવોની વંદનાની પરંપરા રહી છે. કોઈ કાર્યને વ્યવસ્થિત રીતે નિર્વિઘ્નપૂર્વક સંપન્ન કરવા માટે સૌપ્રથમ શ્રી ગણેશની વંદના અને અર્ચનાનું વિધાન છે. તેથી સનાતન ધર્મમાં સૌપ્રથમ શ્રી ગણેશની પૂજાથી જ કોઈ કાર્યની શરૂઆત થાય છે. ભગવાન ગણેશને જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યના દેવતા માનવામાં આવે છે. મંગલમૂર્તિ ભગવાન ગણેશ તમને તમારા જીવનમાં અપાર સુખ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. તો આપણે જાણીએ શા માટે ઊજવાય છે ગણેશ ચતુર્થીનો તહેવાર.
ઓમ વર્ણાનામર્થસંઘાનામ રસાનામ છંદસામપી મંગલાનાં ચ કર્તારૌ વંદે વાણી વિનાયકૌ. સૌ પ્રથમ તો G-onenews ના તમામ દર્શકોને નમસ્કાર, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. હવે જે ઉત્સવ આવી રહ્યો છે આ ભાદ્રપદ માસની અંદર, એ ગણેશોત્સવ. ગણેશોત્સવ ભાદરવા સુદ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધીનો છે. આ 10 દિવસનો ઉત્સવ છે. આ 10 દિવસમાં પાર્થિવ ગણેશની પૂજા કરવામાં આવે છે. પાર્થિવ એટલે માટીનું. આ 10 દિવસ માટીના ગણપતિનું આરાધન કરવામાં આવે છે. આ 10 જ દિવસ કેમ? એનો એક અર્થ મને એવો સૂઝે છે કે આપણી વૃત્તિ દશાનની ન બનતા દશરથી બનવી જોઈએ. દશાનની રાવણ છે, એના 10 મુખ છે, પણ દશમુખી વૃત્તિ ન બનતા દશરથી વૃત્તિ બની જાય, એટલા માટે 10 દિવસ ગણપતિના આરાધન માટે છે.
એમાં પાર્થિવ ગણપતિની પૂજા કરવામાં આવે છે. આ ગણપતિ કેવા છે? તો લખ્યું છે, ગજાનનમ ભૂત ગણાદિ સેવિતમ કપિત્થજંબુ ફલચારુભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. ગજાનનમ, ભગવાન ગજાનન છે. જુઓ, આપણે ત્યાં ઘણી વખત લોકો એવું બોલતા હોય છે કે ગજાનંદ, પણ ગજાનંદ શબ્દ નથી, ગજાનન. ગજ એટલે હાથી અને આનન એટલે મુખ. હાથીનું મુખ જેનું છે તે ગજાનન. એટલે ગજાનનમ ભૂત ગણાદિ સેવિતમ, એ ભૂત ગણોથી સેવિત છે. કપિત્થ જંબુ ફલચારુ ભક્ષણમ, એ કપિત્થ જંબુનું ફલ ભક્ષણ કરનારા છે. અને ઉમાસુતમ, એવા ઉમાસુત કેવા છે? શોક વિનાશકારકમ, શોકનો નાશ કરનારા છે. એવા નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ, શોકનો નાશ કરે છે અને વિઘ્નનો પણ નાશ કરે છે. જો આપણે ત્યાં ગણપતિ માટે એવું કહેવાય છે કે વિઘ્ન હરતા પણ છે અને વિઘ્ન કરતા પણ છે, વિઘ્ન હરે પણ છે. એટલા માટે સર્વપ્રથમ આપણે ત્યાં ગણપતિનું પૂજન કરવામાં આવે છે કે વિઘ્નહર્તા છે. એક અર્થ ગણપતિનો એવો પણ કરી શકાય કે ગણપતિનું એક નામ છે ગણપતિ, ગણેશ. ગણ એટલે સમૂહ અને એના જે પતિ છે તે ગણપતિ. ગણાનામ પતિ ઇતિ ગણપતિ એવું છે. તો આ ગણ કોને કહેવાય? તો કહું કે આજે 10 ઇન્દ્રિયો છે, આ દસે દસ ઇન્દ્રિયોને કંટ્રોલ કરે છે તે ગણપતિ. એટલે આ દસે દસ ઇન્દ્રિયોને કાબૂમાં કરવા માટે થઈને પણ, દસે દસ ઇન્દ્રિયોને પરમાત્મા તરફ વાળવા માટે થઈને પણ આ 10 દિવસનું અનુષ્ઠાન છે. આ 10 દિવસ આરાધના છે, આ 10 દિવસ ઉપાસના છે. ટૂંકમાં આ 10 દિવસ આરાધના કરવા માટે છે. આ મનોરંજન નથી, આ એન્ટરટેનમેન્ટ નથી, આ મનોમંથન છે. આ 10 દિવસ એક અનુષ્ઠાન છે, એક પૂજન છે. તો સર્વપ્રથમ ગણપતિનું પૂજન એટલા માટે કરવામાં આવે છે કે ગણોના પતિ છે એટલા માટે પણ, એ વિઘ્નહર્તા છે એટલા માટે પણ. એક અર્થનો આધ્યાત્મિક એવું કરી શકાય કે આપણી જે 10 ઇન્દ્રિયો છે એના જે અધિપતિ છે તે મન છે. આ મનને સર્વપ્રથમ સ્થિર કરી દો તો વિઘ્ન નહીં આવે. વિઘ્ન કરનારું તત્વ કયું છે? તો કે મન છે. મનૈવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો હો. આપણે ત્યાં એવું કહેવાય છે, ગીતાકાર એવું કહે છે કે મનુષ્યને મુક્ત અને બંધનમાં મૂકનારું કોઈ તત્વ હોય તે મન છે. એ મનને સર્વપ્રથમ સ્થિર કરી દો તો કોઈ વિઘ્ન આવતું નથી. બસ એ મનને સ્થિર કરવું એ જ ગણપતિનું પૂજન છે. એટલે આ 10 દિવસ છે.
એમાં પાર્થિવ ગણપતિનું આપણે ત્યાં પૂજન કરવામાં આવે છે, માટીના જ ગણપતિ. સરસ ગણપતિનું ષોડશોપચાર પૂજન કરવામાં આવે છે આપણે ત્યાં. સર્વપ્રથમ તો માટીની ગણપતિ લાવી અને એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. એમાં પ્રાણ પૂરવામાં આવે, એમાં જીવ પૂરવામાં આવે, એમાં બધી ઇન્દ્રિયોના દેવતાઓનું આવાહન કરવામાં આવે અને પછી એનું ષોડશોપચાર પૂજન કરવામાં આવે. આપણે ત્યાં આ ગણપતિના પૂજનમાં વિશેષ કરીને પત્ર પૂજા છે. ગ અક્ષરથી જ શરૂ થતા ભગવાન ગણપતિના 1000 નામવાળું એક સ્તોત્ર છે. તો ભગવાનના 1000 નામ છે, એ બધા નામો ગથી જ ચાલુ થાય છે. ગણાધ્યક્ષ, ગણપતિ આદિ આદિ બધા. તો એ જે એક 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 નામ છે એનાથી પણ ભગવાનનું પૂજન કરવામાં આવે છે આ 10 દિવસ. ભગવાનના બીજા પણ ઘણા બધા નામો છે, એનાથી પણ ભગવાનની આવરણ પૂજા કરવામાં આવે છે. વિશેષ કરી અહીંયા પત્ર પૂજા કરવામાં આવે છે. આમ ગણપતિને તુલસી ચડતી નથી, પણ આ 10 દિવસમાં તુલસી ચડાવવાનો કોઈ દોષ નથી, કારણ કે આમાં તો વિશેષ કરીને અનેક અનેક પત્રોની પૂજા છે. એમાં કરવીર પત્રની પૂજા છે, એમાં બિલ્વદલથી ભગવાનની પૂજા છે, શ્વેત દુર્વાથી ભગવાનની પૂજા છે, અર્જુન પુષ્પથી ભગવાન પત્રથી ભગવાનની પૂજા છે. આમ અલગ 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 પત્રોથી ભગવાન ગણપતિનું આરાધન કરવામાં આવે છે. પત્ર પૂજા વિશેષ કરીને બતાવવામાં આવી છે આ પાર્થિવ પૂજનમાં. આ ગણપતિના પ્રાગટ્યની પણ ઘણી બધી કથાઓ છે. એક કથા જે શિવપુરાણ અંતર્ગત છે તે હું તમને કહું. શિવપુરાણમાં એવી કથા છે કે એક વખત જયા અને વિજયા જે પાર્વતીની સખી હતી, એને એક વખત પાર્વતીને વાત કરી કે માં, આ શિવના ગણો છે એ તો આપણી સંભાળ રાખે જ છે, પણ આપણો એક અલગ એક ગણ હોવો જોઈએ જે માત્ર આપણું જ સાંભળે. તો કહું કે આપણે આટલા બધા ગણો છે, નંદી છે, આદિ બધા ગણો છે, એમાં પછી આપણે એક અલગથી ગણ શા માટે કરવાની જરૂર છે? પણ તમે કહો છો તો સારું, આ વિચારીશું આ વિચાર ઉપર. આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ એવું બન્યું કે પાર્વતી સખીઓની સાથે સ્નાન કરી રહી હતી સરોવરમાં. બહુ પ્રસિદ્ધ કથા છે. સ્નાન કરી રહ્યા હતા પાર્વતીજીને, અચાનક શિવજી આવ્યા. ગણે અટકાવ્યા કે માં સ્નાન કરી રહ્યા છે, પણ શિવજી ગયા અંદર. અને અંદર આવ્યા એટલે તુરંત પાર્વતીને એકદમ સંકોચ થયો, સખીઓ પણ સંકોચાઈ. એટલે તે સમયે જયા અને વિજયાએ પાછું પેલું યાદ કરાવ્યું કે માં જો, અમે તમને તે દિવસે નહોતા કહેતા કે એક ગણ એવો હોવો જોઈએ કે જે આપણી જ આજ્ઞાનું પાલન કરે, આપણી આજ્ઞા વિરુદ્ધ કોઈને પણ અંદર આવવા ના દે. અને તે સમયે કથા એવી છે કે પાર્વતી સ્નાન કરી રહ્યા હતા એક દિવસ અને પોતાના શરીર ઉપર ઉબટન લગાવ્યું હતું. ઉબટન એટલે બેસન આદિ બધું ભેગું કરી, જો અહીંયા મેલ, આપણે જે મેલ બોલીએ છીએ એ મેલ એટલે શું છે અહીંયા? ઉબટન. એ ઉબટન લગાવીને પાર્વતી સ્નાન કરી રહ્યા હતા બેસન આદિથી. બેસન, દૂધ ને આ બધું જે ભેગું કરવામાં આવે એને ઉબટન કહેવાય. એ ઉબટનથી સ્નાન કરી રહ્યા હતા. એટલે પાર્વતીએ શું કર્યું કે આ બધું ઉબટન શરીરમાંથી કાઢ્યું, ભેગું કર્યું અને એનું એક સ્વરૂપ બનાવ્યું અને એમાં પ્રાણ ફૂંકી દીધું.
એ જ ગણપતિ. અને પછી એને રક્ષા કરવા માટે મોકલ્યા. બહુ સરસ કથા છે. બહાર રાખ્યા એમને ગુફાની બહાર કે કોઈને તમારા અંદર નથી આવવા દેવાના. અને તે સમયે શિવજી આવે છે. શિવજીએ કહ્યું કે મને અંદર જવા દે. એટલે ગણે કહ્યું કે નહીં, પાર્વતી માની આજ્ઞા છે, મારી માએ મને આજ્ઞા આપી છે કે કોઈને અંદર આવવા ન દઈશ, જ્યાં સુધી મા મને આજ્ઞા ના આપે ત્યાં સુધી હું તમને અંદર નહીં આવવા દઉં. એટલે શિવજીને તે સમયે ક્રોધ આવે છે ને ભયંકર યુદ્ધ થાય છે. બહુ વિસ્તૃત કથા છે, હું તમને એમાં નથી જતો બહુ. પણ પછી આવેશમાં આવી અને શિવજી એનો શિરચ્છેદ કરી નાખે છે. એક કથા તો, એક વાત તો એવી પણ છે કે આ ગણપતિ છે તે વિવેકના દેવતા છે, એટલા માટે શિવજીએ આ ગણપતિનો શિરચ્છેદ કરી નાખ્યો કે જે અવિવેકી માથું છે, જેમાં અવિવેક જ ભર્યો છે, એ મસ્તિષ્કનો નાશ કરી દો. તો વિવેકવાળા મસ્તિષ્કની સ્થાપના કરવી છે, કારણ કે ગણપતિ એ વિવેકના દેવતા છે. અને પછી કથા એવી છે કે શિરચ્છેદ કરવામાં આવે છે અને પાર્વતીને સમાચાર મળે છે. પાર્વતી રડતા રડતા આવે છે અને એકદમ ક્રોધમાં આવે છે પાર્વતી. અને પછી પાર્વતીને શાંત કરવા માટે થઈને શિવજીએ પોતાના ગણોએ આજ્ઞા કરી કે તમે જાઓ અને ઉત્તર દિશાનું મુખ કરીને જે સૂતો હોય તેનું માથું તમે લઈ આવો. જો આ પણ બહુ સમજવા જેવી વાત છે. ઉત્તર દિશાનું માથું એટલે શું? જેના માથામાં કેવલ ઉત્તરો જ ભરેલા છે, કોઈ સંશય નથી, કોઈ પ્રશ્નો નથી, કોઈ ઉલઝન નથી, સુલઝન જ ભરેલી છે. કેવલ ઉત્તરોથી ભરેલું જેનું માથું છે તેનું માથું લઈ આવો, કારણ કે એ જ માથું વિવેકવાળું હશે. બહુ આધ્યાત્મિક ગણપતિનું સ્વરૂપ આખું બહુ આધ્યાત્મિક સમજવા જેવી વાત છે. ગણપતિ એટલે શું? અને પછી એ ઉત્તર દિશામાં એક હાથી માથું કરીને સૂતું હતું અને એનું માથું લઈ આવવામાં આવ્યું અને એનું માથું બેસાડવામાં આવ્યું. અને ત્યારથી ભગવાન ગજાનન બન્યા. એટલે ગજ એટલે હાથી અને આનન એટલે મુખ, ગજાનન બન્યા ભગવાન. એક કથા શિવપુરાણમાં આવી છે. એમાં એક કથા એવી છે કે સિંદૂર નામનો એક અસુર થયો. આ સિંદૂરાસુરનો ત્રાસ બહુ વધવા લાગ્યો. એને અનેક રાજાઓને મારી નાખ્યા, ત્યાં સુધી કે દેવતાઓને પણ પરેશાન કરવા લાગ્યો, ઋષિઓને મુનિઓને પણ પરેશાન કરવા લાગ્યો, એમના તપભંગ કરવા લાગ્યો, એમના યજ્ઞો ભંગ કરવા લાગ્યો. જ્યાં વેદ પાઠ થતો હતો વેદ પાઠનો પણ રૂકાવટ કરવા લાગ્યો, અવરોધ કરવા લાગ્યો. અને એના કારણે બધા ઋષિ મુનિઓ દેવતાઓ પાસે ગયા અને દેવતાઓએ ભગવાન ગણપતિનું આરાધન કર્યું. જો આપણે ત્યાં ગણપતિ અનાદિ દેવ છે, અનાદિ દેવ તરીકે ગણપતિની આરાધના કરે, એટલા માટે આપણે વેદમાં પણ એના મંત્રો છે. ગણાનાંત્વા ગણપતિગ્નો હવામહે, પ્રિયાણાંત્વા પ્રિયપતિગ્નો હવામહે, નિધીનાંત્વા નિધિપતિગ્નો હવામહે, બસો મમ આહમજા નિગર્ભદમાત્વમજા સિગર્ભદમ્મ. તો કથા એવી છે કે દેવતાઓએ પછી ગણપતિનું આરાધન કર્યું અને ગણપતિ પ્રસન્ન થયા અને ગણપતિએ કહ્યું કે આ સિંદુરાસુરનો નષ્ટ કરવા માટે અને મારવા માટે થઈ અને હું પાર્વતીના ઉદરથી અવતાર લઈશ. અને એટલા માટે તો એક કથા શિવપુરાણમાં તો એવી છે કે માએ ઉપટનમાંથી મૂર્તિ બનાવી, પણ અહીંયા એવી કથા નથી. ગણેશ પુરાણમાં ક્રીડાખંડમાં એવી કથા છે કે ગણપતિ પાર્વતીના ઉદરમાં આવ્યા, ગર્ભમાં આવ્યા અને 9 માસ પૂર્ણ થતાં ગણપતિએ બાળકના રૂપમાં જન્મ લીધો. પ્રગટ થયા ભગવાન. તે પ્રગટ થયા તો માને બહુ આનંદ થયો, પણ થોડીક જ ક્ષણોમાં પછી એ બાળકે પોતાનું જે સ્વરૂપ હતું એ ગજાનન બનાવી દીધું, એટલે હાથીનું મુખ કરી દીધું. ત્યાં સીધી જ એવી કથા છે. હવે એકદમ પાર્વતી વિચાર કરવા લાગ્યા કે આવું કેમ થયું? એટલે તુરંત શિવજી પણ તે સમયે ત્યાં આવ્યા અને શિવજી એ બાળકને ઓળખી ગયા, એટલે કહ્યું કે આ તો સાક્ષાત ગણપતિ છે. પછી તો એ ગણપતિ પ્રસન્ન થયા અને કહ્યું કે મને તમે એક કામ કરો, માહિષ્મતી નગરીની અંદર એક રાજા રહે છે, એ રાજાનું નામ છે વરેણ્ય. આ ગણેશ પુરાણમાં કથા છે. અને એની પત્નીનું નામ છે પુષ્પિકા. એ બંને જણા મારા ભક્ત છે. અને ગતકલ્પની અંદર, જો આપણે ત્યાં કલ્પ શબ્દ બહુ મહત્વનો છે, એ પૂર્વકલ્પની અંદર આ વરેણ્યએ અને પુષ્પિકાએ બંને પતિ પત્નીએ મારું આરાધન કર્યું હતું અને મારા જેવા પુત્રની માગ કરી હતી, એટલે મારે એમના પુત્ર થઈને આવવાનું એમણે વરદાન આપ્યું છે. એટલે તમે એક કામ કરો, પિતા મહાદેવને અને પાર્વતીને એવું કહે છે કે તમે મને એ પુષ્પિકાના ઘરે ગર્ભસ્થાનમાં, એટલે ત્યાં મને મૂકી આવો, એના નિવાસસ્થાનમાં. અને નંદીને મોકલે છે અને નંદી ગણપતિને લઈને વરેણ્ય અને પુષ્પિકાને ત્યાં આ બાળકને એટલે કે ગણપતિને મૂકી આવે છે. એવી સરસ કથા છે. પછી તો હવે ત્યાં પણ આવું મુખ જ્યારે જોયું પુષ્પિકાએ પણ, ત્યારે એ પણ ગભરાઈ ગયા કે આવું કેવું મુખ આ બાળકનું, આવો બાળક મારે ત્યાં જન્મ થયો. હવે મૂળ ઘટના તો એવી હતી કે એને ત્યાં જે બાળકનો જન્મ થયો હતો એ બાળક એક રાક્ષસી એ બાળકનું અપહરણ કરી ગયેલી. હવે એને ખબર નથી કે આ બાળક મારું જે બાળક હતું એ તો એનું અપહરણ થઈ ગયું છે, એવી કથા એને તો ખબર જ નથી વાતની. અને તે સમયે આ નંદી આ બાળકને એટલે ગણપતિને લઈને ત્યાં પુષ્પિકા પાસે છોડી દે છે. પછી પુષ્પિકા જ્યારે જાગૃત થાય છે ત્યારે જુએ છે આ બાળકને. આવું જ્યારે બાળક જોયું ત્યારે વરણ્યને વાત કરવામાં આવી કે આવો બાળક જન્મ્યો છે. એટલે તુરંત વરેણ્યએ એક કામ કર્યું કે બાળકને સેવકોને કહ્યું તમે જાઓ આ બાળકને જંગલમાં છોડી આવો, એને મારી નાખો. એટલે આ બાળકને એક જંગલમાં એક સરોવરના કિનારે છોડવામાં આવે છે, એ હેતુથી કે બધા હિંસક પ્રાણીઓ આવીને એને મારી નાખશે. બહુ સરસ ગણેશ પુરાણની આ કથા છે. અને એવી રીતે બાળકને ત્યાં છોડી અને પછી સેવકો તો જતા રહ્યા. આવીને વાત કરી કે આવી રીતે અમે છોડી દીધો છે, હવે તો કદાચ આ જંગલી હિંસક પ્રાણીઓ આવી અને આ બાળકને ખાઈ પણ ગયા હશે આ સમયમાં તો. પણ ઘટના આવી ન ઘટી. ઘટના કેવી ઘટી કે તે સમયે ત્યાંથી પરાશર મુનિ પસાર થતા હતા અને પરાશર મુનિ આ બાળકને જોયો એટલે પરાશર મુનિને થયું કે આ બાળક મને લઈ જવા દે, આ એકલો અહીં બાળક, એને તો જંગલી પ્રાણીઓ મારી નાખશે. એની સુરક્ષા હેતુથી આ પરાશર મુનિ એ બાળકને લઈને પોતાના આશ્રમમાં ગયા અને એ બાળકનું ત્યાં પાલન પોષણ કરવા લાગ્યા.
આ વાતની વરણ્ય રાજાને ખબર પડી કે મારો જે બાળક જે ત્યજાયેલો તે મરાયો નથી, પણ પરાશર ઋષિને ત્યાં એનું પાલન પોષણ થઈ રહ્યું છે, એટલે બહુ રાજી થઈ ગયો. હવે જુઓ, આપણે કથા એવી સાંભળી છે કે ભગવાને મૂષક ઉપર સવારી કરી, તો અહીંયા એક ઘટના પણ ઘટી કે ભગવાન મૂષક વાહન કેમ બન્યા? તો એ કથા એવી છે કે પરાશર મુનિને ત્યાં એક મૂષક હતો, ઉંદર હતો. એ ઉંદર સામાન્ય ઉંદર નહોતો, પર્વતકાય, બહુ મોટો વિશાળકાય શરીર ધરાવનાર હતો. અને એટલું બધું પરેશાન, આશ્રમમાં એટલો બધો એનો ઉત્પાત હતો કે અનાજને નુકસાન પહોંચાડે, અરે મોટા મોટા વૃક્ષો સુદ્ધા ઉખાડી નાખતો, એવો પ્રતાપી એ મૂષક હતો. તો આ મૂષકનો ત્રાસ પરાશર ઋષિના આશ્રમમાં બહુ જ હતો. આ ગણપતિને ખબર પડી, એટલે ગણપતિએ શું કર્યું કે એ મૂષક ઉપર પાશ ફેંકી અને મૂષકને કંટ્રોલમાં કર્યો. અને મૂષકને કંટ્રોલમાં કર્યો એટલે મૂષક એકદમ ગભરાયો અને ભગવાન ગણપતિના શરણમાં આવ્યો અને કહેવા લાગ્યો કે પ્રભુ મને માફ કરી દો, આજે મને તમારા દર્શન થયા, મારું ભાગ્ય, મારો જન્મ સફળ થઈ ગયો પ્રભુ. એટલે ગણપતિએ કહ્યું તું મારા શરણે આવ્યો છું, હું તને અભય આપું છું, માગ તારે શું જોઈએ છે? એટલે પેલો અહંકારનો માર્યો પેલો જે મૂષક એવું કહેવા લાગ્યો, અરે તમે માગો, તમારે મારી પાસેથી શું જોઈએ છે? આવું જ્યારે વાત કરી એટલે ગણપતિએ કહ્યું તું એક કામ કર, તું મારું વાહન બની જા. અહંકાર હતો ને, એટલે ભગવાન ગણપતિ કહ્યું તું મારું વાહન બની જા. એટલે મૂષકે કહ્યું સારું, હું તમારું વાહન બનીશ. પણ ગણપતિ એટલું વિશાળકાય શરીર ધારણ કર્યું કે એ આ પર્વત જેવું શરીર ધારણ કરનારો હોવા છતાં પણ આ મૂષક ગણપતિના ભારને વહન ન કરી શક્યો. એટલે મૂષકે પ્રાર્થના કરી, પ્રભુ હું તમારો ભાર સહન કરી શકતો નથી, એટલે તમે હલકા ફૂલ થાવ, થોડું તમારું વજન ઓછું કરો. અને ગણપતિ કૃપા કરી અને વજન ઓછું કરે છે. આવી કથા છે. ત્યારથી ભગવાન મૂષક વાહન બન્યા, મૂષકની સવારી બન્યા. પણ હવે પ્રશ્ન એ થાય કે આ મૂષક આવો પર્વતકાળ હતો કોણ? તો એની કથા ગણેશ પુરાણમાં છે. આપણે જ્યારે ગણેશ વિશે જ વિચાર કરીએ છીએ ત્યારે આ વાત પણ લોકો સુધી પહોંચે ગણેશ પુરાણની. આ મૂષક હતો કોણ? તો કથા ગણેશ પુરાણમાં જ એવી છે કે ક્રૌંચ નામનો એક ગંધર્વ હતો. એક વખત એને વામદેવ મુનિનું અપમાન કર્યું અને એવી કથા છે કે વામદેવ મુનિને પોતાના ચરણનો એને લાત મારી દીધી. પોતાના ચરણના અગ્રભાગથી એ વામદેવ મુનિને પ્રહાર કરવા લાગ્યો અને વામદેવ મુનિને શાપ આપ્યો કે તું મૂષક થઈ જા, તું મને લાત મારે છે અકારણ, કારણ વિના તું મને લાત મારે છે, જા તું મૂષક થઈ જશે, ઉંદર થઈ જશે. અને પછી એ જ ક્રૌંચ નામનો જે ગંધર્વ હતો એ માફી માગે છે અને પછી કહ્યું જા, ગણપતિ જ્યારે અવતાર લેશે ગજાનનના રૂપમાં અને એમનો જ્યારે તને સ્પર્શ થશે ત્યારે તારો ઉદ્ધાર થશે. એટલા માટે આ ક્રૌંચ ગંધર્વનો મૂષકના રૂપમાં ઉદ્ધાર કરવા માટે થઈ અને ગજાનને મૂષક વાહન બન્યા. એક કથા એવી પણ છે કે સૌભરી નામના એક મુનિ હતા અને સૌભરી મુનિની ઘણી બધી પત્નીઓ હતી. એમાં એક પત્ની હતી, એનું નામ હતું મનોમયી. આ મનોમયીનું સૌંદર્ય પણ અદ્ભુત હતું. તો આ ક્રૌંચ જે ગંધર્વ હતો એ સૌભરી મુનિના આશ્રમમાં જ્યારે આવ્યો અને ત્યારે તે સમયે આ મનોમયીને એને જોયા.
એટલે મનોમયને જોઈને કામ વિહવળ બની ગયો. તે વખતે સૌભરી મુનિ આશ્રમમાં હતા નહીં, અને તે સમયે આ ક્રૌંચે મનોમયીનો હાથ પકડી લીધો. મનોમયીનો હાથ પકડ્યો એટલે મનોમયી તુરંત કહેવા લાગી, અરે તું આ ખોટું કામ કરી રહ્યો છે, હું ઋષિ પત્ની છું, હું સતી સાધ્વી સ્ત્રી છું, તો મારો હાથ છોડી દે, અને જો હમણાં ઋષિ આવશે તો તને નષ્ટ કરી નાખશે. હું મારું તપ નષ્ટ કરવા નથી માગતી, નહીંતર તો હું તને હમણાં જ શાપ આપત, તને નષ્ટ કરી નાખત. અને તે જ સમયે આ બધી ચર્ચા ચાલતી હતી અને તે જ સમયે સૌભરી મુનિ આવે છે. અને સૌભરી મુનિએ જોયું કે ઓહો, આ દુષ્ટે મારી પત્નીનો હાથ પકડ્યો છે. અને તુરંત સૌભરી મુનિ આવેશમાં આવીને અને ક્રોધ આપે છે કે તું મૂષક થઈ જા. અને એ જ ક્રૌંચ આ સૌભરી મુનિના શાપથી પણ મૂષક બન્યો, એવી પણ એક કથા છે, એ ગણેશ પુરાણમાં જ છે. તો પછી તો એ મૂષકના ક્રૌંચે પણ માફી માગી સૌભરી મુનિની અને કહ્યું કે પ્રભુ મને માફ કરી દો, મેં કોઈ બીજો અપરાધ તો કર્યો નથી, કેવલ પત્ની, આ મુનિ પત્ની, મારી પત્નીનો હાથ જ પકડ્યો છે મેં. જ્યારે આવી વાત કરી ત્યારે પછી કહ્યું સારું, તો મૂષક તો થઈશ જ, મારું વચન મિથ્યા થવાનું નથી. સૂર્ય ભલે પૂર્વને બદલે પશ્ચિમમાંથી ઉગી જાય, અગ્નિ ભલે શીતલતા વરસાવતી થઈ જાય, પણ મારું વચન મિથ્યા નહીં થાય. આ મારું વચન તો સત્ય જ થશે, એટલે તારે મૂષક તો બનવું જ પડશે, પણ જા, તને ગણપતિનો સ્પર્શ થશે ત્યારે તારો ઉદ્ધાર થશે. એટલે ભગવાન મૂષક વાહન બન્યા આ ક્રૌંચનો ઉદ્ધાર કરવા માટે થઈને. પણ એની પાછળનો પણ ઘણા બધા, આ ગણપતિનું જે આખું સ્વરૂપ છે એ આખું આધ્યાત્મિક છે. ગણપતિની ઝીણી આંખો છે, ગણપતિના મોટા મોટા શૂર્પ જેવા કાન છે, ગણપતિ લંબોદર છે. આપણે ત્યાં ગણપતિ માટે લંબોદરમ નમસ્તુભ્યમ એવું પણ કહેવામાં આવ્યું. ભગવાન ગણપતિનો એક દંત છે, ચતુર્હસ્ત છે, ભગવાનના ચાર હાથ છે. કોઈક કોઈક જગ્યાએ તો ગણપતિના 10 હાથ પણ બતાવવામાં આવે છે. તો આવું ગણપતિનું સ્વરૂપ છે. આ દરેકની પાછળ કંઈકનો કંઈક, કંઈકનો કંઈક આધ્યાત્મિક ભાવ છુપાયેલો છે. ગણપતિની સૂક્ષ્મ દ્રષ્ટિ એ સૂક્ષ્મ દ્રષ્ટિનું પ્રતીક છે. મોટા કાન એ બહુશ્રુત માણસ બને એ પણ એક ભાવ છે. તો ટૂંકમાં ગણપતિ એટલે કે વિનાયક, ગણપતિનું નામ છે વિનાયક. તમારે કે આપણે બધાએ નાયક, વિનાયક બનવું હોય, નેતા બનવું હોય, અથવા તો આ સમાજનો નેતા કેવો હોય તો ગણપતિને જુઓ તો નેતાના લક્ષણ ખબર પડી જાય. તો નેતાની પણ સૂક્ષ્મ દ્રષ્ટિ હોવી જોઈએ, એ પણ લંબોદર, દરેક વાતોને સમાવનારો હોવો જોઈએ. એના શૂર્પ જેવા કાન, બધાની જ વાતો સાંભળે, પણ જે ખરાબ વાતો છે એ શૂર્પ, જેમ સુપડું જે હોય એ સુપડાનું એક કામ હોય કે અનાજમાંથી જે કચરો હોય તે બહાર કાઢી લે અને જે મૂળ અનાજ છે તેને ગ્રહણ કરી લે. બસ એવા સુર્પ જેવા કાન ગણપતિના છે એ બતાવે છે કે ખરાબ વાતો, જે કચરા જેવી વાતો છે તેને બહાર કાઢી લો અને મુખ્ય જે અનાજ, મુખ્ય વાતો છે જે ગ્રહણ સારભૂત છે, સારભૂત વાત ગ્રહણ કરવા જેવી છે તેને સ્વીકારો. તો આવી અનેક વાતો ગણપતિ પાસેથી આપણને શીખવા મળે છે. તો આવા આ 10 દિવસ આપણને મળવાના છે જે ગણપતિની આરાધનાના.
તો આ 10 દિવસ બધાને વિનંતી કે ઘરમાં, હવે તો આપણે ત્યાં અનેક સોસાયટીમાં ગલીઓ ગલીઓમાં ગણપતિ બેસાય છે, તો બસ વાત મારે તો એ કરવી છે કે આ દશરથી વૃત્તિને લાવવા માટે થઈને દશાનની વૃત્તિ ન આવે, આ દશે દશ ઇન્દ્રિયો પરમાત્મા તરફ લાગેલી રહે એટલા માટે આ 10 દિવસનું આ એક અનુષ્ઠાન છે. અસ્તુ.